અત્યારે આ G-master મેં બે છંટકાવ કર્યા, ત્યાર પછી કપાસનો છોડ અને હરગવાનો છોડ, બેયની રિઝલ્ટ બહુ સરસ છે.
હા બાર. હા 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 બરાબર.
સરગવો ત્યારે પીળાશ બતાવતો હતો અને વધવામાં થોડીક તકલીફ હતી, અને મેં ખાતર બાતર તો કશું આપ્યું જ નથી, ખાલી આ બે છંટકાવ જ કર્યા છે.
હા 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 બરાબર છે. સરગવાની અંદર ખેડૂત મિત્રો બહુ સરસ રિઝલ્ટ મળ્યા છે જી માસ્ટરના. એમ જ કપાસમાં, મગફળીમાં, મરચીમાં, તમામ પાકોમાં જી માસ્ટરની દિવસે દિવસે આપણને સામે સફળતાઓ.
કપાસનું છે ને, જો આ આ G-master છાંટ્યા પછી આ નવો ફુટારો આવ્યો છે.
આ વાપર્યા પછી આ કાકાના ભલામણથી આ હરખો જોઈને એના કોન્ટેક્ટમાં ઘણા ગ્રાહકો આવીને આ લઈ ગયા.
હા ખેડૂત મિત્રો, તો આજે આપણે એક નવા ફિલ્ડની મુલાકાતે આવ્યા છીએ અને ભાઈનો આપણે ગામ અને પરિચય લેશું.
મારું ગામ ગારિયાધાર તાલુકાનું નવા ગામ, જિલ્લો ભાવનગર. મારું નામ હરજીભાઈ મોહનભાઈ લુખી.
હવે ખેડૂત મિત્રો, આપણે આજે ઓચિંતા અહીંયા આ બાજુ આવવાનું થયું એટલે ફિલ્ડ મુલાકાતે ભાઈનો ફોન હતો ને ભાઈ છે આપણે જિજ્ઞેશભાઈ,
જિજ્ઞેશભાઈ, ભૂમિ એગ્રો ગારિયાધાર.
તો એમની ફોન દ્વારા વાત થઈ તો કે તમે આ બાજુ આવ્યા છો તો ફિલ્ડની મુલાકાતે અમારી બાજુના જે ખેડૂતોએ જે જે વપરાશ કર્યો છે જી માસ્ટરનો પાકની અંદર, તો એમના પરિણામો ખાસ જોવા માટે અમને આમંત્રણ મળ્યું હતું, તો અમે હાલમાં આવ્યા છીએ અને ફિલ્ડ મુલાકાતે આવ્યા એટલે જાણવા મળ્યું છે કે સરગવાનો પાક અને વચ્ચે કપાસની એક લાઈન છે.
લાઈન
તો બંને વસ્તુમાં ભાઈ શ્રી હરજીભાઈને આપણે પૂછીએ કે તમે કઈ રીતે અને કેવી રીતે વપરાશ કરો, કેટલા દિવસે વપરાશ કરો અને પાકની પરિસ્થિતિ પહેલાં કેવી હતી અને પછી તમને કેવું લાગ્યું?
અત્યારે આ G-master મેં બે છંટકાવ કર્યા.
હાજી,
પહેલાં છંટકાવ કર્યો તો એને લગભગ મહિનો થવા આવ્યો, હા, અને પછી બીજો છંટકાવ કર્યો એને લગભગ આજે દસથી બાર દિવસ થઈ ગયા.
પહેલો છંટકાવ કર્યો મહિનો થઈ ગયો છે. હા, બીજા છંટકાવ કર્યો દસ થી બાર દિવસ.
પણ ત્યાર પછી કપાસનો છોડ અને હરગવાનો છોડ બેયની રિઝલ્ટ બહુ સરસ છે.
હા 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 બરાબર છે. એટલે હરજીભાઈ, આપણે બીજું કે આ કપાસમાં જે અત્યારે રોનક બતાવી છે એ તમને ગયા વર્ષના અનુભવ કરતા, ગયા વર્ષે જે તમારા વેરાયટી હતી, પાક હતો, એ જમીન છે, તો એના અનુભવ કરતા આ વખતે શું ફેર લાગે છે તમને?
હા, ગયા વર્ષે મારે આ હજી પાંચ નંબર જ હતું
આની આ જ વેરાયટી અને ઓણી ઓણ
હા
અને ઓણે હજી પાંચ નંબર જ છે.
હા બરાબર છે.
ગયા સાલ અત્યારે જે છોડ છે ને, હા, અત્યારે છોડ જે છે અવડો પાક્યો ત્યારે જ હતો.
અત્યારે હાલમાં છે. હા, ત્યારે પાક્યો ત્યારે એ અવસ્થામાં અત્યારે આ હાઈટ છે એટલી ત્યારે હતી.
આ અત્યારે હાઈટ અત્યારે એટલી છે.
એટલે તમને આ વસ્તુના બે વખત વપરાશ કર્યા પછી જે પરિણામ નજરે જોયો છો ખેડૂત મિત્રો, અત્યારે હાલમાં જે ભાઈએ કીધું છે કે ગયા વર્ષે પાક અવસ્થા દરમિયાન અવડા છોડ હતા, જે હાલમાં અત્યારે બે છંટકાવ બાદ આટલો છોડની
હમ
ફરક છે.
હાઈટ છે, અને કપાસમાં તો છંટકાવ કર્યો છે હરજીભાઈ, આપણે સરગવામાં આપણે છંટકાવ કર્યો છે જે બે વખત તમે, તો એ વખતે સરગવામાં શું પ્રશ્નો હતા અને કેવું હતું?
હવે સરગવો છે, એમાં તમને શું પરિણામ મળ્યું?
સરગવો ત્યારે પીળાશ બતાવતો હતો અને વધવામાં થોડીક તકલીફ હતી, અને મેં ખાતર બાતર તો કશું આપ્યું જ નથી, ખાલી આ બે છંટકાવ જ કર્યા છે.
હા હા બરાબર છે,
આની ભેગી ઈયળની દવા વાપરી.
ઈયળની દવા વાપરી. તો હરજીભાઈ, આપણે પહેલા જે સરગવો હતો એ માનો કે આ બાજુમાં આપણે સરગવામાં જે છોડ દેખાય છે સાઈડમાં છાંટા વગરના દેખાય,
હમ એ એ સાટા વગરના દેખાય છે.
એટલે મારું કહેવાનું એવું છે કે જે પરિસ્થિતિ હતી એની એ જ પરિસ્થિતિ અત્યારે હાલમાં અહીંયા નજીકથી થોડું નજીકથી બતાવજો.
હા, એ એ પરિસ્થિતિ પહેલા એ પરિસ્થિતિ હતી,
બધા આમ થોડાક આગા ઘણું
પહેલા એવડી એ પરિસ્થિતિ હતી.
જો આ તો ખેડૂત મિત્રો, આ છોડમાં અમુક છોડ બાકી રાખ્યા વગરના અને સાઈડમાં એક બે લાઈન બાકી છે, તો એ પરિસ્થિતિ હતી અને હાલમાં એ છોડમાં એવી ને એવી પરિસ્થિતિ છે. હવે આ બાજુ તમે જોઈ શકો છો, જે આ બધા છોડ છે તમને દેખાય પાછળ, તો એક પણ છોડમાં તમને
પીળાશ નહીં બતાવે.
પીળાશ નહીં બતાવે ને એની જે કુણપ છે, એની વધ વિકાસ છે, એની ડાળીઓ છે, એની ફૂટ છે, તમે નરી આંખે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે આ ફિલ્ડ ઉપર મુલાકાત લીધી છે, તો આ સરગવાનું આપણું બીજું ફિલ્ડ છે, જે અગાઉના એક વિડીયોમાં પણ તમને બતાવેલું હતું, જે પાલીતાણા તાલુકાનું. તો સરગવાની અંદર ખેડૂત મિત્રો બહુ સરસ રિઝલ્ટ મળ્યા છે જી માસ્ટરના. એમ જ કપાસમાં, મગફળીમાં, મરચીમાં, તમામ પાકોમાં જી માસ્ટરની દિવસે દિવસે આપણને સામે સફળતાઓ,
કપાસનો છે ને, જો આ આ જી માસ્ટર સાટા પછી આ નવો ફૂટારો આવ્યો છે.
આ નવી ફૂટ પણ બહુ સરસ જોવા મળે છે. અત્યારે તમે જુઓ, નવી ફૂટ પણ સારી છે અને અત્યારે ફૂલ ભૂમરી પણ શરૂઆત થઈ ગઈ છે. તો છોડમાં એકદમ કુણપ પણ સારી છે. હવે એવી જ રીતે આપણે નવી નવી પાકોમાં જેમ જેમ આપણે સમય પ્રમાણે મળતું જાય છે આપણને પરિણામો, એમ આગળ વધતા જઈએ છીએ.
ગ્રીનહરી બહુ સારી છે.
હવે આપણે પ્રોડક્ટ વિશે તમે જુઓ તો જી માસ્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ છે, જે જમીનની અંદર કાર્બનિક તત્વોનો ખૂબ જ પ્રમાણમાં વધારો કરે છે, ઝડપી મૂળનું બંધારણ બનાવે છે, તંતુ મૂળનો ઝડપી વિકાસ કરે છે, તેમજ લાંબા સમય સુધી જમીનમાંથી કુદરતી પોષક તત્વો રૂપે છોડને જે જરૂરી તત્વો છે એ આપમેળે આપ્યા કરે છે. તેમજ જી માસ્ટર છે ઓર્ગેનિક બેઝમાં સરસ કામ કરતું લિક્વિડ ફોર્મ્યુલેશન છે, જે ઉપરથી પાકમાં સીધું આપણે છંટકાવમાં લઈ શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, તમે લાંબા ગાળાના પાક જે કરતા હો, સરગવા જેવા છે, કેળ છે, શેરડી છે, તો એમાં મૂળને વધારેમાં વધારે પોષણની જરૂર પડે, છોડને વધારે વધારે પોષણની જરૂર પડે, તો એના માટે લાંબુ સોલ્યુશન આપતું જી માસ્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ છે. અને છોડની ગતિ, વિકાસ અને વૃદ્ધિ માટે જી માસ્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ અને જી માસ્ટર લિક્વિડ.
અને આ વાપર્યા પછી આ કાકાના ભલામણથી આ હરગવો જોઈને એના કોન્ટેક્ટમાં ઘણા ગ્રાહકો આવીને આ લઈ ગયા.
હા, તો ભાઈનું કેવું એવું છે કે આ ભાઈની બે વખત જે વપરાશ ખાલી છંટકાવ કર્યો એમાં આટલું પરિણામ જોવા મળ્યું છે, તો એના જોઈને બીજું આજુબાજુવાળા ખેડૂતો પણ એ વસ્તુ વાપરવા માટે મુલાકાતે ફરીથી આવીને લઈ ગયા છે અને ઉપયોગ કરવા લાગ્યા છે. એટલે સફળતાઓ પાકમાં આપણને બધી જ જગ્યાએથી સારામાં સારી મળે છે. ખેડૂત મિત્રો, વધારેમાં વધારે આ વસ્તુ વાપરવા માટે, ભાઈ તમને હું પૂછું છું કે આ વસ્તુ ખેડૂતો લોકો વાપરે તો એને સફળતા એને ખર્ચ પ્રમાણે મળે એમ?
હા, નહીં, સારામાં સારી સારામાં સારી સફળતા મળે.
એટલે ખેડૂતો આ વસ્તુ એટલી મોંઘી પણ નથી અને ખેડૂતને પોસાય તેવા પોષણક્ષમ ભાવથી છે અને ખેડૂતોને સારામાં સારા પરિણામ આપવો છે.
ભાવથી.
તો તમે વધારેમાં વધારે ખેડૂતોને આ વસ્તુ વાપરવા માટે અને આવી આવી નવી નવી માહિતીના વિડીયો માટે, નવા પાકોના વિડીયો માટે તમે કંપનીની વેબસાઇટ છે ગુજરાત બાયો સાયન્સ, તેમજ યુટ્યુબ ચેનલ છે ગુજરાત બાયો સાયન્સ, તેમાં પણ સબસ્ક્રાઈબ કરી અને તમે ચેનલમાં નવી નવી પાકની માહિતી મેળવી શકો છો. તેમજ મારી ચેનલ છે Bhumi seeds and fertilizer, તો એમાં પણ નવી નવી પાકોની માહિતી હું મૂકતો રહેતો હોઉં છું, તો એમાં પણ તમે સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ ખેડૂતોના વિડીયો શેર કરજો.